લોકસભા ચૂંટણીના મતદાનમાં વધારો થાય તે માટે વિવિધ સંગઠનો અને સંસ્થાઓએ જાગૃતિના પ્રયાસો હાથ ધર્યા છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરના ચાલીસ મેડિકલ એસોસિએશનોએ મતદાન કરીને બીમારીના નિદાન માટે આવનાર મતદારો માટે વિવિધ ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે. ચાંદલોડિયા અને મેમનગર મેડિકલ એસોસિએશને સામાન્ય બીમારીના નિદાન માટે આવનાર મતદારો પાસેથી કન્સલ્ટિંગ ચાર્જ નહીં લેવાનો નિર્ણય કર્યો છે. જ્યારે ડાયાબિટીસનું વિનામૂલ્યે નિદાન કરવાની જાહેરાત કરી છે. જે લોકોને સામાન્ય બીમારી હોય તેને મતદાન કરવા માટે આળસ કરતા હોય તેવા મતદારો મતદાન કરીને હોસ્પિટલમાં નિદાન કરાવવા જશે તો તેવા દર્દીઓનું વિનામૂલ્યે મતદાન નિદાન કરવામાં આવશે. દર્દીઓ મતદાન કર્યા બાદ સારવાર માટે હોસ્પિટલ જશે અને મતદાન કરેલા આંગળીનું ચિહ્ન બતાવશે ત્યારે ડોક્ટર ઓપીડીની ફ્રી સેવા લેશે નહીં. જ્યારે સામાન્ય બીમારીમાં સો ટકા અને મોટી બીમારીમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરાઈ.
મતદાન એ તો આપણો અવાજ છે અને આપણો અવાજ જ્યારે આપણે પ્રદર્શિત ન કરીએ, આપણને તક મળી હોય ત્યારે એ આપણે કોઈ કારણસર ગુમાવીએ તો એ પછી આવનારા પાંચ વર્ષો આપણે એનું ભોગવવું પડતું હોય છે. તો આ મતદાન જાગૃતિ અભિયાનના અંતર્ગત અમે લોકોએ, ડોક્ટરોએ નક્કી કર્યું છે કે સામાન્ય બીમારી હોય છે, કે ધારો કે માથું દુખતું હોય, તાવ આવ્યો હોય, સામાન્ય બીમારી હોય, તો પણ ઘણા લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ આપણે મતદાન કરવા જવું નથી. તો આવા લોકો મતદાનથી વંચિત ન રહી જાય એટલા માટે અમે એવી સ્કીમ લઈને આવ્યા છીએ કે કોઈ પણ મતદાર સવારની સેશનની અંદર મતદાન કરીને અમારા ક્લિનિકની અંદર આવશે, એટલે જનરલ પ્રેક્ટિશનર તરીકે અમારા ક્લિનિકની અંદર આવશે, તો અમે એ તમામ પેશન્ટો એટલે દર્દીઓને, મતદારોને એના મતદાન કર્યું છે એવું આંગળીનું ટપકાનું નિશાન બતાવશે તો એને અમે જનરલ પ્રેક્ટિશનર તરીકે, મારી તો મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, પરંતુ જનરલ પ્રેક્ટિશનર તરીકે અમે સો ટકા ડિસ્કાઉન્ટ આપીશું, એટલે નિઃશુલ્ક એમની દવા કરીશું. અને સાથે સાથે ચાંદલોડિયાના મેડિકલ એસોસિએશન છે એ આખું જ એસોસિએશન એમને ડાયાબિટીસ, નિઃશુલ્ક ડાયાબિટીસ તપાસ કરવાની પણ વ્યવસ્થા કરી છે. એ સાથે સાથે ગાંધીનગર મેડિકલ એસોસિએશન ડોક્ટર હસમુખ પટેલ એ લોકોએ પણ આ રીતે નિઃશુલ્ક સારવારની વાત કરી છે. પેડિયાટ્રિક એસોસિએશન છે, ડોક્ટર વિપુલભાઈ તુરખિયા સાહેબ છે અમારા, એ પેડિયાટ્રિક એસોસિએશને પચાસ ટકાથી સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવાની પણ વાત કરી છે.